તો આ તરફ પશુપાલકોના આંદોલન બાદ એક યુવકની તબિયત લથડતા કરુણ મોત પણ નીપજ્યું હતું. સાબરડેરીના vice chairman Idar civil hospital પહોંચ્યા હતા. યુવકના મોતને લઈને મૃતકના પરિવારજનોને સાંત્વના પાઠવી હતી. વીસી ઋતુરાજ ચૌધરીએ મૃત્યુના કારણ જાણવા પ્રયાસ કર્યો. મૃતકની તબિયત લથડવા અને સારવારની વિગતો પણ મેળવી હતી. સિવિલ ખાતે ઉમટેલા આગેવાનો સાથે ઋતુરાજ ચૌધરીએ ચર્ચા કરી હતી. તો સંવાદદાતા યશ ઉપાધ્યાય જોડાઈ ચૂક્યા છે. યશ, પશુપાલકો આંદોલન કરી રહ્યા છે અને તેમાં એક જે યુવક હતો, આશાસ્પદ યુવક, તેની તબિયત લથડી હતી અને અંતે તેનું કરુણ મોત નીપજ્યું છે અને વાઇસ ચેરમેન છે તે પણ પહોંચ્યા હતા. હાલ શું સ્થિતિ?
જી, ચોક્કસ પ્રતિપાલસિંહ, જો વાત કરવામાં આવે તો વહેલી સવારથી જે સાબરડેરી પશુપાલકો છે પોતાના ભાવભેદને લઈને જે આંદોલન જે કરી રહ્યા હતા તે દરમિયાન પોલીસ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવ્યો, પથ્થરમારો પણ થયો હતો, ત્યારબાદ ટીયર ગેસમાં છોડવામાં આવ્યો. ત્યારે આંદોલન કરી કાર્યક્રમમાંથી ઘરે પરત ફરતા યુવકની રસ્તામાં તબિયત લથડી હતી. ત્યારબાદ તે યુવકને મોત નીપજ્યું હતું. તેને ઈડરની સિવિલ ખાતે લઈ જવામાં આવ્યો હતો. એટલે કે યુવકની તબિયત લથડતા સારવાર લેવામાં આવી હતી. ત્યારબાદ જે સાબરડેરીના વાઇસ ચેરમેન છે ઋતુરાજ, તેમની સાથે બીજા ડિરેક્ટર છે અશોક પટેલ, તેઓ પણ સાબરડેરી ત્યાં આગળ પહોંચ્યા હતા અને તેમની તબિયત પૂછવી હતી, સાથે પરિવારને સાંત્વના આપી હતી કે તેમનું મોત જે થયું છે અચાનક જ કયા કારણથી થયું તેની તપાસ અત્યારે સિવિલ હોસ્પિટલ ચાલી રહી છે, પરંતુ તેમની રસ્તામાં તબિયત લથડી તેને મોત થયું છે. અત્યારે વધુ વિગતો છે તે ડોક્ટરો દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. જી
જી યશ, પશુપાલકો ઘણા લાંબા સમયથી પોતાની માંગોને લઈને આંદોલન કરી રહ્યા છે. જે રીતે આપણે જણાવ્યું કે આજે ક્યાંક હળવો લાઠીચાર્જ પણ પોલીસ દ્વારા કરવામાં આવ્યો હતો. એક આશાસ્પદ યુવક છે તે ગુમાવ્યો છે, તેમના પરિવારજનો ખાસ અત્યારે શું કહી રહ્યા છે, શું માંગ કરી રહ્યા છે?
જી, ચોક્કસ પ્રતિપાલસિંહ, જો વાત કરવામાં આવે તો જે આંદોલન બાદ જે યુવક પરત ફરી રહ્યો હતો, રસ્તામાં જે તબિયત લથડી હતી, હાલ તો પ્રાથમિક તેવું કારણ જાણવા મળી રહ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક પશુપાલકો દ્વારા જે પથ્થરમારો કરવામાં આવ્યો, ત્યારબાદ પોલીસ દ્વારા લો એન્ડ ઓર્ડર એટલે કે કંટ્રોલ કરવા માટે જ્યારે ટીયર ગેસ છોડવામાં આવ્યો, લાઠીચાર્જ કરવામાં આવ્યો, ત્યારબાદ યુવકની તબિયત રસ્તામાં જ લથડી હતી તેવું હાલ તો પ્રાથમિક જાણવા મળી રહ્યું છે. પરંતુ જે પ્રમાણે તેનું મોત નીપજ્યું છે ત્યારે પોલીસ ત્યાં આગળ સિવિલ હોસ્પિટલ હાજર થઈ છે. સાથે સાથે જે સિવિલના સત્તાધીશો ડોક્ટરો છે તે પણ તપાસ કરી રહ્યા છે, કારણ કે જે પ્રમાણે ઋતુરાજ છે વાઇસ ચેરમેન છે ત્યાંના, તે પણ ત્યાં પહોંચી ચૂક્યા છે. તમામ જે સમાજના આગેવાનો છે તેમની સાથે સાથે વાતચીત કરી રહ્યા છે. પણ કહી શકાય કે જે પ્રમાણે જે આંદોલન ચાલી રહ્યું હતું ત્યારબાદ અચાનક જ વ્યક્તિનું મૃત્યુ થયું, જેને લઈને અત્યારે હાલ તો જે આગેવાનો છે તે પણ તપાસ કરી રહ્યા છે, સાથે ડોક્ટરો છે તે પણ ત્યાં આગળ આની જે મોત કયા કારણથી થયું, કેમ તબિયત લથડી, તેનું અત્યારે કારણ જાણવા મળ્યું નથી. પરંતુ હાલ તો જે વાઇસ ચેરમેન જે પૃથ્વીરાજ પટેલ તેમજ અશોક પટેલ ડિરેક્ટર છે તે પણ ત્યાં પહોંચી અને પરિવાર સાથે વાતચીત કરી રહ્યા છે તેવું જાણવા મળ્યું છે.
જી, આભાર યશ માહિતી બદલ.